Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કારેલીબાગ અંબાલાલ પાર્ક પાસે વ્રજરજ એપાર્ટમેન્ટના છેલ્લા માળના ફ્લેટમાં લાગી આગ. ફ્લેટના બાલ્કનીમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા. દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર મેળવ્યો કાબુ. આગનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ.
જી, કઈ જગ્યાએ શું કોલ મળ્યો હતો અને શું ઘટના ઘટી?
અ, વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો. કારેલીબાગ વિસ્તારમાં એક અ, ઘરમાં આગ લાગેલ હતી ત્રીજા માળ પર, એટલે તાત્કાલિક અ, સ્થળ પર પહોંચીને અ, આગ પર કંટ્રોલ મેળવ્યો છે અને હાલમાં પરિસ્થિતિ કંટ્રોલમાં છે.
શું કોલ મળ્યો હતો? ઉપર જોવા ગયા તો શું સ્થિતિ જોવા મળી તમને?
અ, ત્રીજા માળ પર અ, વાયરિંગમાં શોર્ટ સર્કિટ થયું હતું તેવા બ- જે ઘરના ફેમિલી મેમ્બર હતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું અને બ- બાલ્કનીમાં જે એમનો સામાન મૂકેલો હતો, ખાટલો અને બ- બીજો ઘરવખરીનો સામાન, તેમાં આગ લાગેલ હતી. એટલે બ- કંઈ એટલું મોટું કારણ નહોતું, એટલે એમને પાણીનો મારો ચાલુ કર્યો અને તેમને પણ કંટ્રોલ કરવાનો પ્રયાસ કર્યો અને તાત- અ, તાત્કાલિક વડોદરા ફાયર બ્રિગેડ પણ પહોંચી ગયું. તેના બાદ હીટિંગ હતી એટલે કુલિંગ કરીને હાલમાં કંટ્રોલ કરી લીધું.
આપનો પરિચય?
Digvijaysinh Parmar, sub fire officer.